કહું છું, અહીંયા આપણે બેઠા બેઠા એવા વેટ લોસ ઉપાયની વાત કરવાની છે કે જેની મદદથી તમે આરામથી તમારા પેટની ચરબી બેઠા બેઠા પણ ઘટાડી શકો છો. સૌથી પહેલાં વ્રજાસનની સ્થિતિમાં બેસી જવાનું છે. 7 દિવસ સુધી તમે જો આ કામ કરશો તો તમારું પેટની ચરબી અને સાથે સાથે તમારા સાથળની ચરબી કોઈ પણ પ્રકારના કૂદકાત કર્યા વગર ઘટાડી શકો છો. સૌથી પહેલાં તમારે બેઠા બેઠા આપણે જે વ્રજાસનની સ્થિતિમાં બેસી જવાનું છે. બંને હાથને આપણે અહીંયા રાખી દઈએ. હવે 20 વખત તમારે જમીનને તમારું નાક ટચ કરવાનું છે. તો જે આ એક્સરસાઇઝ છે આની મદદથી તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. આ ઉપાયની મદદથી ડાયાબિટીસના દર્દીઓને રાહત થાય છે. સ્વાદુપિંડ પાસે જે ગ્રંથિઓ પર ચરબી આવી ગઈ હોય છે અને એ ચરબીના કારણે આપણા શરીરની અંદર અમુક ઇન્સ્યુલિન ગ્રંથિ નાશ પામે છે, જેના કારણે આપણા શરીરમાં બનતું ઇન્સ્યુલિન અટકતું હોય છે. તો આ એક્સરસાઇઝ કરવાથી તમારા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે અને તમારા અંદરના અવયવો છે એના જે આસપાસ જે ચરબી છે એ ચરબી ઓછી થાય છે. 7 દિવસ સુધી તમારે આ કરવાનું છે. શરૂઆત તમારે 20 વખતથી કરવાની છે અને 7 દિવસમાં 50 વખત સુધી પહોંચી જવાનું છે. વ્રજાસનની સ્થિતિમાં બેસવાનું, બંને હાથ છે એને આપણે અહીંયા સાથળ પાસે રાખી દેવાના છે. હવે આપણે વાંકું વળવાનું છે. ઓછામાં ઓછું કેટલી વાર? તો 20 વખત. વધારે ને વધારે કેટલી વાર? તો 50 વખત. અને ઓછામાં ઓછું કેટલી વાર? તો જ્યાં સુધી તમે રહી શકો, 5 સેકન્ડ, 7 સેકન્ડ, 10 સેકન્ડ. વાંકા વળો. તો આ એક્સરસાઇઝ કરવાથી તમારું પેટની ચરબી ઓછી થાય છે અને સાથે પાચન તંત્ર રાહત થાય છે. કાઉન્ટિંગ ખાસ કરવાનું છે. ઓછામાં ઓછું 20 વખત આ એક્સરસાઇઝ કરવાની છે. આ એક્સરસાઇઝની મદદથી તમને પગના દુખાવામાં રાહત થશે, તમારું પાચન તંત્ર ઠીક થશે, પાચન તંત્ર રિગાર્ડિંગ 80 જેટલા રોગો છે એમાં રાહત મળે છે. હવે આપણે બીજી એક એક્સરસાઇઝ કરવાની છે કે જેની મદદથી તમે તમારા બેઠા બેઠા પણ તમે આરામથી તમારા શરીરની અંદર પેટની ચરબી ઘટાડી શકો છો. પાડી અને બેસી જવાનું છે. એક હાથ છે, જે ડાબો હાથ છે એને આપણે જમણા હાથને ડાબા હાથના ઢીચણ પાસે અને આપણો ડાબો હાથ જશે પાછળ, એ રીતે આપણે બેસી જશું. તો અહીંયા આપણે પલોઠી વાળી દેવાની છે.
આપણો ડોકનો ભાગ જમણી બાજુ અને આપણા શરીર ડાબી બાજુ એવી રીતે વળાંક આપવાનો છે. આ એક્સરસાઇઝ કરવાથી આપણું અપર બેલી ફેટ છે એ અને કમરની ચરબીમાં ઘણો બધો સુધાર આવે છે. ઓછામાં ઓછું 20 વખત આ એક્સરસાઇઝ કરવાની છે તમારે. તો હવે આ તમે એક્સરસાઇઝ કરો તો અહીંયા આપણું જે કમર પાસે જે સાઈડનું બેલી ફેટ હોય છે તે અને બેલી ફેટ માટેનું આપણે એક્સરસાઇઝ કરી છે. હવે અહીંયા આપણી જે ગરદન હોય છે તો ગરદન પાસે ગરદનથી તમારે પાછળની સાઈડ જવાનું, જ્યાં ઢીચણ આપણા બંને હાથને ઢીચણે રાખવાની, જેટલું જવાય એટલું. થાઇરોઇડ ગ્રંથિમાં રાહત થાય છે અને સાથે આપણા કરોડરજ્જુ મજબૂત થાય છે, કમરના દર્દમાં રાહત થાય છે અને પાછળનો ભાગ નીચે જે કમર પાસેની ચરબી હોય એમાં ઘણો બધો સુધાર આવે છે અને આપણું અપર બેલી ફેટ છે એમાં પણ રાહત મળે છે. શ્વાસ છોડો, શ્વાસ ભરો, શ્વાસ રોકો, શ્વાસ છોડો. આ એક્સરસાઇઝ 20 વખત છે.
આવી રીતે સૂઈ જવાનું.
બંને પગ હોય ને આપણા, 1 2, ઓછામાં ઓછું 20 વખત અને વધારે ને વધારે તમારે 50 વખત આ એક્સરસાઇઝ કરવાની છે. આટલી એક્સરસાઇઝ ફરજિયાત રોજ કરવાની. ગેરંટી સાથે કહું છું, 7 જ દિવસની અંદર 2થી 3 ઇંચ પેટ અને કમરનો ભાગ ઘટે છે. જેટલું તમારે ગરદન છે એનાથી ઊંચું અને પગ ઢીચણ છે એટલે જેટલા લઈ જવાય એટલા તમારે ચેસ્ટ સુધી ટચ કરવાના છે. અને હવે છેલ્લે આવી રીતે સાયકલ ચલાવવાની છે. 1 મિનિટ સુધી આ સાયકલ ચલાવવાથી, સૂતા સૂતા તમારે આ સાયકલ ચલાવવાની છે. પગના સ્નાયુ મજબૂત થાય છે. પણ તમારી બધી એક્સરસાઇઝ પૂરી થાય એટલે 10 મિનિટ વ્રજાસનની સ્થિતિમાં બેસવાનું છે.
આટલું તમે સવારે કરશો એટલે ખરેખર 7 જ દિવસની અંદર તમારું પાચન તંત્ર ઠીક થશે અને 7 જ દિવસની અંદર તમારી પેટની ચરબી આપોઆપ ઘટવા લાગે છે.